ઈસરોલી ગામેથી રૂપિયા એકોતેર હજારથી વધુના ગાંજા અને મુદ્દામાલ સાથે બારડોલી પોલીસે એકને ઝડપી એકને વોન્ટેડ જાહેર કર્યો. Bardoli town police inspector V A દેસાઈની સૂચના તથા સુપરવિઝન હેઠળ બારડોલી ટાઉન પોલીસના માણસોની ટીમો ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરતા બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનના એએસઆઈ મહેન્દ્રભાઈ સનાભાઈને બાતમી મળી હતી કે ઇસરોલી ગામ પરવડી ફળિયામાં રહેતો સંજય હળપતિ પોતાના ઘરમાં વનસ્પતિજન્ય માદક પદાર્થો મોટી માત્રામાં રાખી વેચાણ કરી રહ્યો છે. તેવી ચોક્કસ બાતમીવાળી જગ્યાએ પહોંચી રેડ કરતા ગેરકાયદેસર રીતે અને વગર પાસ પરમિટે માદક પદાર્થ ગાંજો મળી આવ્યો હતો. ગાંજાનો જથ્થો મળી કુલ રૂપિયા એકોતેર હજાર ત્રણસો નેવુંના મુદ્દામાલ સાથે સ્થળ પરથી સંજય લલ્લુભાઈ હળપતિને ઝડપી ગાંજાનો જથ્થો પૂરો પાડનાર ગોપાલ રહે નવાપુરને બારડોલી પોલીસે વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Prashant Patel, A B forty eight news, Bardoli.